પોણા દસ પોણા દસ થઈ ગયા. આમ તો વહેલા ઉઠ્યા હતા, પણ આજે છે ને આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું. અહીંયા અમારે ઘરમાં વાતાવરણ ચેન્જ થઈ ગયું. તમને થાય ઘરમાં કઈ વાતાવરણ ચેન્જ થઈ જાય? ઘરમાં તો હોય હોય, પણ ના, એવું નહીં, વાતાવરણ બધું ચેન્જ છે. એનું હમણાં હું કારણ કાં મનીષા હમણાં જો કંઈક પરવાર એનીમાંથી તો તો વાત કરે કે કાં હે વાતાવરણ આખું. હા, એ આવે હમણાં ધીરે ધીરે. અટાણ કિચનમાં છે, તે કિચનમાંથી પછી હે ને આગળ પરવારે પછી આવે તો વાત કરે કે વસ્તુ શું બની ને શું છે. હા,
એ ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
મહાદેવ.
પણ આ સંભળાય કે ન સંભળાય, વરસાદના ધડેલા પડે.
હા,
પણ એને આજ જરાક એક બોલવાની હિંમત આવે.
હિંમત આવી કે વાતાવરણ આખું બદલાઈ ગયું, મેં કીધું.
વાતાવરણ બહુ મેં પડે એટલે નહીં, પણ થોડુંક બે ગઈકાલથી બાપાની થોડીક તબિયત સુધારા ઉપર છે.
હા, હમ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિજાત ભગત, જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધા આનંદમાં ને? હમ અમે તો એવા મજામાં છે અટાણે કે વરસાદ પડે જોરદાર. ગઈકાલથી ચાલુ થયો વરસાદ એટલે જળબંબાકાર કરી દીધા બધા આખે. અને કાલે તો પડ્યો પડ્યો સાંજના રાતના તો ગજબનો પડ્યો, દિવસના એટલો હતો, એટલે જોરદાર વરસાદ થઈ ગયો. કઈ હવે વાંધો ને તને વેકરો લગભગ હવે હે ને નિયરલી ભરાવા આવ્યો આપણો. એટલે અહીંયા બાજુમાં જ આપણો જે વેકરો હોય અત્યાર સુધી ભરાણો નહોતો કંઈ, તો હવે લાગે કે ભરાઈ જાય. અને અત્યારે જોવા લ્યો તમારું વાતાવરણ એવું મસ્ત છે કે એની તમે વાત જવા દ્યો. હમ કાલે તો ગાજ ને વીજ ને ઓહો હો હો હો, એને એને આખું આખું એટલે આ વરસમાં હોય તો કાં વાણી કઈ વાર લાગે કે હમ ગઈ ગા. જો નવ વરસમાં હોય તો ગમે એટલા વાદળા હોય ને ગમે એટલું આવતું હોય તો એ આ એક એક વાદળોમાં એક છાંટો ન પડે. એટલે કુદરતનું છે ભાઈ આ બધું ખેલ. ને આ કુદરત હજી આ બધું રાખ્યું કુદરત એના પાસે, એટલે માણસ શાંત બેઠું. બાકી જો માણસ પાસે આ વસ્તુ હોય, માણસ બેહે કઈ બેહે પોતી ન બેહે ને બીજાની ન બેહવા દે. આ ટ્રમ્પ અટાણે કાં કોઈ બેહે કઈ? એ આખી દુનિયાને જો પોતીને જ બેહતો ને આખી દુનિયાને હલચલ ઊંધી ઊંધી નાખી દીધી આખી. હે એટલે એવું હોય, એટલે માણસ પાસે તો બહુ જાજો કંટ્રોલ ન હોવો જોઈએ. આ કુદરતી પોતા પાસે રાખ્યો ને એ બરાબર છે, ને એમ જ જોઈએ.
એ તારે જો ઓલી ઢેલ દરરોજ ને આવે એ આપણે આમ પાડો હોય ને એટલે આપણે ટૂંકમાં આપણું ભાંડેડું હોય એને હે ને નાખીએ ને ખાવાનું, એટલે બધા પેલા પક્ષી ને બધા ભેગા જો જે ઈ ઢેલ જો ઓલી ઢેલ દેખાય ને. હમ અટાણે વાગ્યા લગભગ એમ માનો ને કે ગુડ મોર્નિંગ જેવું છે, એટલે આઠ નવ વાગ્યા. કેટલા વાગ્યા? હા, પોણા દસ, પોણા દસ થઈ ગયા. આમ તો વહેલા ઉઠ્યા હતા, પણ આજે છે ને આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું. અહીંયા અમારે ઘરમાં વાતાવરણ ચેન્જ થઈ ગયું. તમને થાય ઘરમાં કઈ વાતાવરણ ચેન્જ થઈ જાય? ઘરમાં તો હોય હોય, પણ ના, એવું નહીં, વાતાવરણ બધું ચેન્જ છે. એનું હમણાં હું કારણ કા મનીષા હમણાં જો કંઈક પરવાર એનીમાંથી તો તો વાત કરે કે કાં હે વાતાવરણ આખું. હા, એ આવે હમણાં ધીરે ધીરે. અટાણે કિચનમાં છે, તે કિચનમાંથી પછી હે ને આગળ પરવારે પછી આવે તો વાત કરે કે વસ્તુ શું બની ને શું છે. હમ બાકી ત્યાં સુધી આ વરસાદ જોવો ને તમે, મને તો અમે આ બેઠા બેઠા જોઈએ તો મજા આવે. તે વરે પાછી ઢેલ આવી જોઈ. હા, ઢેલબેન આવ્યા ને ઢેલીબેન, એ ઢેલીબેન હે. હા,
એ ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
મહાદેવ.
પણ આ સંભળાય કે ન સંભળાય, વરસાદના ધડેલા પડે.
હા,
પણ એને આજ જરાક એક બોલવાની હિંમત આવે.
હિંમત આવી કે વાતાવરણ આખું બદલાઈ ગયું. મેં કીધું
વાતાવરણ બહુ મેં પડે એટલે નહીં, પણ થોડુંક બે ગઈકાલથી બાપાની થોડીક તબિયત સુધારા ઉપર છે અને ભાઈ ઇમરજન્સીમાં રાતોરાત ટિકિટ કપાઈને બાપા પાસે આવે ગયા, એટલે પછી હારા અમારે ને તબિયત થોડીક સુધારા ઉપર છે.
હા. હમ આવી ગયા એટલે. હા
ને હમણાં પછી ભાઈ હજે તો થાક્યા હતા તે ઉઠ્યા, તો હમણાં બતાવીએ કે બાપાની હાલત કેવી છે, ભાઈ કેવી રીતના આવ્યા ને બધું સારું છે થોડુંક.
હા
તમારે બધાને દુઆ ને બધાને વેલાથી.
હા, એટલે તમને કાલે કીધું હતું ને કે ભાઈ હવે સારા સમાચાર આવવાના છે, એટલે એ આપવાના હું તો સાચા સારા સમાચાર. પણ કાલે ત્યાંથી નીકળ્યા પછી પણ હવે આ વરસાદ કાં પહોંચાય વળી કેમ એવું તો વાત, કેટલો બધો વરસાદ પડ્યો. એ પ્લેનમાં એ પ્લેન ઉતરે કે ન ઉતરે કે શું થાય કે રસ્તામાં શું થાય એમાં કંઈ કહેવાય નહીં આ વરસાદમાં તો. કારણ કે મુંબઈમાં કહે કે જળબંબાકાર આખું જે ટોટલી છે ને અત્યારે રનવે વનવે ને બધો આખો બ્લોક થઈ ગયો છે કે ફૂલ પાણી ભર્યું છે કે. અને એ ફોટાય જોયા ને આપણી વિડીયાય જોયા, એટલે અત્યારે કંઈ કહેવાય નહીં આવો વરસાદ પડે તો. હા, પછી ક્યાં ફ્લાઇટ ડાયવર્ટ કરે ને ક્યાંથી આવે ને કઈ રીતે આવે એમાં કંઈ કહેવાય નહીં.
આ બાજુ
અરે પણ એમાં આમાં કંઈ કહું ને કે એ એ તો આખું વાતાવરણ બદલાઈ ગયું બધું, એટલે આમાં તો કંઈ થાય જ નહીં કોઈ વસ્તુ નહીં. ત્યાં ઢેલીબેન તો એ તારે બેઠા અમારે આ ઢેલીબેન છે. એ આવો ઢેલીબેન.
હા, એ મોજ લીએ મોજ વરસાદને. હમ હા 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 ગજબ નો પડે ભાઈ, એમાં કઈ બાકી નથી પડે એમાં. આમ આશા ટુડે આનું ધ્યાન રાખવું પડે કેમેરા, નકર કેમેરામાં પૂરું થઈ જાય.
અમારે બધા કાયમી લાગે કે જો હું હે ને
થોડી ઘણું વધે.
ઠીક એ હે ને હું આગળ એક સરપ્રાઈઝ દેખાડા. હાલો, આહાહાહા. આ કે સરપ્રાઈઝ દેખાડવી? સરપ્રાઈઝ ને જ દેખાડાય મારાથી.
ને સરપ્રાઈઝ નથી દેખાડાય, લે સરપ્રાઈઝ જ નથી દેખાડી, પણ કઈ ન થાય.
વાહ વાહ ભૂંગા
જા અમારે હે ને હામદભાઈ ભોગાવ્યા.
રામ રામ.
હા, ઇંગ્લેન્ડથી જો બે દી પહેલા જે ગઈકાલે પ્રમણે દી વાત થઈ હતી કે બાપાને બહુ બાપા કહે કે હે ને હામદભાઈ કયો તે આવે, તો હામદભાઈ ઘણી ઘા ટિકિટ લે ને બે ગયા, જો આવી ગયા.
આ જો એ ઘરે તું ને આ લીધો નહીં તું.
એટલે અટાણે આ બીજું ઘર છે, જો માણસને આવવું હોય તો કંઈ મોટી વાત નહીં. અને આવવું જો આવું કંઈ પણ હોય ને ત્યારે આવવું જોઈએ માણસ, રાઈટ? તો જ દીકરા કહેવાય, નકર કામ દીકરા તો પછી દીપડા કહેવાય, નકર તો જો ન આવે તો આવા આવા ટાઈમમાં જો ન આવે.
ગાંધીજી
બાપાને હે ને ખબર પડ્યા કે અમે તો ભાઈ આવે તો બાપા હાજર થઈ ગયા.
અઠવાડિયું થયા અમે ના દીકરીને ને એ પકડે ને લઈને જતા હતા, ભાઈ મૂકતા હતા, અને આજ હાથ કોઈ પકડ્યો ને
હમ ચાલ, ના ના, પણ એ તો સવાલ જ નથી ને, પણ હે એ તો હા
બાપા નાવા જવું.
હા બાપાને નાવા જાવ એ તો વાંધો નહીં. બાપાને જો નાવ એ પાછું એવું નથી કે કંઈ ગમે ત્યારે એટલે માંદા હોય તોય પણ નાવું તો જોઈએ. સવારમાં ચાર વાગ્યામાં ઉઠે ને નાતા.
બાપુ અઠવાડિયું ચાર વાગ્યામાં અમે ના દીકરીને ઉઠાડતા.
હા હા ચાર વાગ્યામાં કે
ચાર વાગ્યામાં મને કે નીંદર નથી આવતી, મારે કે નાવું તો મને નીંદર આવે છે.
હા, પણ ના ના વાત એ હાચી જ ને, કાંઈ નાવું તો જોઈએ ને. એટલે કારણ કે આટલી કહેવાનો મતલબ એ જ છે ને કે જો આ બધી ચોખાઈ રાખતા હોય તો પોતાની પણ ચોખાઈ કેટલી કહેવાય એમ, નકર એટલી ચોખાઈ થોડી રહીએ કંઈ. હં પાછો તો એ કંઈ સરણો પહેરવો એમ ઓલ the time એમ.
ના ના, એવું કામ છે.
ચરણી એટલે ચરણી, આપણે હમણાં સરણું કહીએ આપણે, પણ સરણી કહેવાય, ચરણી અમારી ભાષામાં. એટલે અમારો પાછો એ તો પહેરવો જ પડે પોશાક, એ પાછો મેરનો જે છે અમારો ઓરિજિનલ એ સરણી પહેરે ને જી કે પાછું દરરોજનું એમ. બે વખત ઉતારવી ને બે વખત ચડાવવી, પણ તોય ના આવવું ખરી. તો એવું હે, પણ હવે સારું છે બધું અને એવો વાંધો નહીં આવે. એટલે દવાઈ લાગુ લગભગ પડે ગઈ ને બધું સારું છે હવે તે. ને હમ એવા બધા આ ભંડાણા બેહે ગયા, બાપાના ભંડાણા, બાપાના ભંડાણા.
બાપા બાપા મેડમ
હા, બાપાના ભંડાણા બધા બેહે ગયા લાઈન સર.
હિરલના બંડલ આ પછી
હિરલના હમણાં આવી ગયા, હિરલના.
હિરલને હજી વાર છે.
હમ
બાર વાગે
હા, એટલે એ થોડોક હજી વાર છે, પણ એવું છે.
પછી આગળ વેકરો આવે તો બતાવી દે.
હા, વેકરાવતા જોઈએ કોરા કિકોર.
ઓલો મેં જો હોય તો આમાં
હા, એ ચાલુ જ છે અંધારણ હાટે.
હાલો, નકર આવી જાય.
હે
હા, પણ આ તારે બી આ છે.
હમ.